દુઃખથી બુદ્ધિની શુદ્ધિ થાય છે. આ સૂત્ર જ્યારે સમજાય ત્યારે સ્વીકારજો, મેં તુમ પર છોડ રહા હું. દુઃખ બુદ્ધિને શુદ્ધ કરવાનું કામ કરે. જ્યારે જ્યારે માણસ ઉપર દુઃખ પડ્યું છે ત્યારે બહુ જ સરસ બુદ્ધિવાળો લાગે છે. સુખ બુદ્ધિને મલિન કરે છે, બુદ્ધિને કપડાં પહેરાવે છે, બુદ્ધિ પાખંડી બને છે. દુઃખ બુદ્ધિની મલિનતાનો નાશ કરે છે. એટલે માં કુંતા દુઃખ માંગે, મોટા મોટા સંતો દુઃખ માંગે, તાકી બુદ્ધિ વિશુદ્ધ રહે. અને પ્રસંગ આવ્યો છે તો એ પણ કહી દઉં કે તમારી આંખમાં ભગવદ પ્રેમના આંસુની વ્યવસ્થા હોય તો ભૂલથી પણ જ્ઞાન માર્ગમાં ન જશો. જ્ઞાન માર્ગની ટીકા નથી, પણ હા, આંસુની વ્યવસ્થા ન હોય, ભાવની વ્યવસ્થા તમારા પાસે ન હોય તો જ્ઞાન માર્ગ સિવાય બીજો કોઈ ઉપાય નથી. બુદ્ધ પાસે આંસુ નહોતા, મહાવીર પાસે આંસુ નહોતા, એટલે એને બલાત જ્ઞાન માર્ગમાં જવું પડ્યું. પણ જેની પાસે આંસુની વ્યવસ્થા છે, આંસુ હોય, રેગિસ્તાનની યાત્રા, રણપ્રદેશની યાત્રા શું કામ કરો? વૃંદાવન કી યાત્રા કરો, ભાવ જગત કી યાત્રા કરો. એનો અર્થ જ્ઞાનની આલોચના નથી. હમ કોણ આલોચના કરને વાલે? જ્ઞાન કો પવિત્રમાં પવિત્ર બતાવ્યું છે. રામચરિત માનસમાં જ્ઞાનને મોક્ષપ્રદ બતાવ્યું છે. દોનો માર્ગ હૈ, ઉભય હરહિ ભવ સંભવ ખેદા. પણ જો ભાવની વ્યવસ્થા હોય તો જ્ઞાન માર્ગ કઠિન પડશે, અઘરો પડશે. હરિ નામ લો, પ્રભુ નામ લો.